ગઈકાલે આપણે આગાહીમાં જે ચર્ચા કરી હતી કે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે, ખરેખર આજે એવું જ થયું. ગુજરાતના વાતાવરણમાં પલટો પણ આવ્યો અને છાંટા પણ પડ્યા છે. આ કયા જિલ્લા છે જ્યાં અચાનક વરસાદી ઝાપટા પડ્યા છે તેના વિશે આપણે વાત કરવાની છે અને આવનારા દિવસોમાં હજુ પણ ખેડૂતો માટે કેટલો ખતરો છે, કયા કયા જિલ્લામાં માવઠું થઈ શકે છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ગુજરાતના વાતાવરણમાં આજે અચાનક પલટો આવ્યો. જી હા, જિલ્લામાં અચાનકથી વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. આ જિલ્લા ક્યાં છે તેની વાત કરીએ તો રાજ્યભરમાં હાલ ગરમીએ માજા મૂકી છે. જોકે કચ્છમાં અચાનકથી જ આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં અચાનકથી બપોર પછી અહીંયા વાતાવરણમાં પલટો આવ્યો અને અહીંયા વરસાદી ઝાપટાઓ પડ્યા હતા, જેના કારણે અહીંયાના ખેડૂતો હાલ ચિંતામાં મુકાઈ ગયા છે. કારણ કે એક તરફ ઉનાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે અને બીજી તરફ ક્યાંક ને ક્યાંક શિયાળુ પાક હજુ કેટલાય ખેડૂતો છે કે જેનો પૂર્ણ તૈયાર થયો નથી અથવા તો ખેતરમાં છે, લણણીનો સમય છે. આવા સમયે વરસાદ થાય તો ખેડૂતો માટે શિયાળુ તૈયાર પાક બગડી શકે છે અથવા તો ઉનાળુ પાકની શરૂઆત પણ અઘરી થઈ શકે છે. રાજ્યમાં એક તરફ ગરમીએ માઝા મૂકી છે, મોટાભાગના જિલ્લાઓમાં લોકો વધતી ગરમીને કારણે ત્રસ્ત થઈ ગયા છે, ત્યારે આવા સમયે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે, જેના કારણે ખેડૂતોના રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે તેમના પાક નાશ પામે તેવી શક્યતા છે. કચ્છ જિલ્લાના વાતાવરણમાં આજે અચાનકથી પલટો જોવા મળ્યો હતો. બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેના કારણે ઘણા બધી જગ્યાએ અહીંયા વરસાદી ઝાપટાઓ પડ્યા હતા. સાથે જ ભુજમાં પણ વરસાદી ઝાપટાઓ પડ્યા, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારમાં પણ અચાનક કમોસમી વરસાદે માઝા મૂકી હતી, જેના કારણે અહીંયા તો રોડ રસ્તા ભીના થઈ ગયા હતા. આ સાથે જ આ કમોસમી વરસાદને લઈને અહીંયાના ખેડૂતોના માથે ચિંતાના વાદળો પણ ઘેરાયા છે, જેમાં તેઓ તેમના પાકને લઈને હવે ચિંતામાં મુકાઈ ગયા છે. બપોર પછી અચાનકથી કચ્છ અને ભુજના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેમાં પહેલાં તો વાદળછાયું વાતાવરણ થઈ ગયું અને બાદમાં અચાનકથી વરસાદે માજા મૂકી હતી. જોકે આ વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેથી ગરમીથી કંટાળેલા લોકોને થોડી રાહત મળી હતી, પરંતુ ખેડૂતો માટે આ એક સંકટ છે. ઉલ્લેખનીય છે કે કચ્છ, ભુજ અને નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો છે, જેમાં વરસાદી ઝાપટાઓ પડવાના કારણે કેરીનો પાક અને ઘઉંના પાકને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
જો આ વરસાદને કારણે ખેડૂતોનો પાક નાશ પામ્યો તો તેમને મોટા પ્રમાણમાં નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે. હવે વાત કરીએ આવનારા દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે. તો બીજી તરફ હવામાન વિભાગ ચેતવે છે કે ભીષણ ગરમી માટે તૈયાર થઈ જાઓ. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે પણ આ વિશે જણાવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં તાપમાન વધશે અને કાળઝાળ ગરમી પડશે. તો કઈ તારીખથી તાપમાન વધવાની આગાહી છે તેની પણ ચર્ચા તેઓએ કરી છે. શહેરમાં આજે વહેલી સવારથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો. તો હવે આગામી સપ્તાહમાં ગુજરાતના હવામાનનો મૂડ કેવો રહેશે તે અંગેની આગાહી જોઈએ. આજથી તાપમાન ફરીથી પલટાશે અને કાળઝાળ ગરમી પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ ગુજરાતના હવામાન અંગે શું કહ્યું તે પણ જાણીએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે બુધવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે આવનારા 7 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો આવનારા 2 દિવસ તેમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. તે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન છે. આ સાથે તેમણે લઘુત્તમ તાપમાનની વાત કરતા જણાવ્યું કે આવનારા 2 દિવસ દરમિયાન તેમાં કોઈ મોટો બદલાવ થશે નહીં. તે બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થવાનું અનુમાન છે. રામાશ્રય યાદવે રાજ્યમાં નોંધાયેલા તાપમાનની માહિતી આપતા કહ્યું કે અમદાવાદમાં 36.8 ડિગ્રી અને ગાંધીનગરમાં 36.5 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં 38.7 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં આજે 38 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે 20 માર્ચ સુધીમાં ક્યાંક વાદળો આવવાની સાથે વરસાદી છાંટા થઈ શકે છે, જેના કારણે મહત્તમ તાપમાન ઘટશે અને કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. જૂનાગઢના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં અને ગુજરાતના ભાગોમાં તેમજ કચ્છના ભાગોમાં વાદળો આવશે. કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડવાની શક્યતાઓ રહેશે. આ વખતે હોળી આસપાસથી હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ રહેશે. કાળઝાળ ગરમી બાદ આંશિક રાહત મળી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 20 એપ્રિલથી તાપમાન વધવાની સંભાવના છે. 26 મે સુધીમાં વાવાઝોડાની સંભાવના છે. માટે આ વર્ષે અમદાવાદ, વડોદરા અને પંચમહાલમાં ભીષણ ગરમી પડવાની સંભાવના છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ તાપમાન વધશે. કચ્છમાં હવાની સાથે ગરમીની સંભાવના છે. હવે એક નજર કરીએ ભારતીય હવામાન પર. કાળઝાળ ગરમી વચ્ચે મોટો ખતરો, 22 રાજ્યોમાં ભારે વરસાદ, તોફાની પવન અને વીજળી પડવાનું એલર્ટ આપ્યું છે. વાત છે ભારતીય હવામાનની. ઉનાળો આવી ગયો છે. હવે દેશમાં ચક્રવાતી પવન અને હિમપ્રપાતનો ખતરો છે. હવામાન વિભાગે 20થી વધુ રાજ્યોમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. માર્ચ મહિનો પૂરો થવાનો છે અને દિલ્હી એનસીઆરમાં ગરમી વધવા લાગી છે.
ધૂળવાળા ગરમ પવનોને કારણે લોકો પરેશાન થઈ ગયા છે. પાટનગરમાં મહત્તમ તાપમાન 32 ડિગ્રી યથાવત છે. આગામી સપ્તાહે આ તાપમાન 40 ડિગ્રી સુધી જઈ શકે છે. બીજી તરફ પર્વતીય રાજ્યોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે આ રાજ્યોમાં હજુ પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તરાખંડના મેદાની વિસ્તારોમાં ગરમી વધવા લાગી છે, પરંતુ હિમાલય પ્રદેશના પાંચ જિલ્લામાં ભારે હિમવર્ષાના કારણે હિમપ્રપાતની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે દેશના 15 રાજ્યોમાં ભારે વરસાદ, ચક્રવાતી તોફાન અને વીજળી પડવાની ચેતવણી આપી છે. તો ચાલો જાણીએ આઈએમડીના રિપોર્ટ અનુસાર દેશભરમાં હવામાન કેવું રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હીમાં આજે 20 માર્ચની સવારે મહત્તમ તાપમાન 28.96 ડિગ્રી સેલ્સિયસ હતું. દિવસનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન 18.05 સેલ્સિયસ અને 34.66 સેલ્સિયસ હોઈ શકે છે. પવન 25% છે અને પવનની ઝડપ 25 કિમી પ્રતિ કલાક છે. સૂર્ય સવારે 6થી 25 વાગ્યે ઉગશે અને 6:32 વાગ્યે અસ્ત થવાની સંભાવના. ગત દિવસે પાટનગરમાં મહત્તમ તાપમાન 32.8 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 14.2 ડિગ્રી હતું. પરંતુ આવતીકાલે 21 માર્ચથી વાતાવરણમાં પલટો આવશે અને સૂર્યનો તાપ વધશે. 31મી માર્ચ સુધીમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી અને મહત્તમ તાપમાન 40 ડિગ્રી સુધી જઈ શકે છે. ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં ગુજરાતનું વાતાવરણ બદલાતું રહે તેવી શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલે કહ્યું કે 20 એપ્રિલથી ગરમી વધુ પડવાની શક્યતા છે. 26 મે સુધી આંધી વંટોળની શક્યતા દેખાઈ રહી છે. તો આ વર્ષે અમદાવાદ, વડોદરા, પંચમહાલમાં આકરી ગરમીની શક્યતા છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. કચ્છમાં પવન સાથે ગરમી પડવાની શક્યતા છે. જોકે આજે કેટલાક સ્થળોએ હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. 20 માર્ચથી હવામાનમાં ફરી એકવાર ઠંડક જોવા મળી શકે છે. હજુ પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ અને વાદળોની અવરજવરને કારણે સૂર્ય સંતાકૂકડી રમી રહ્યો છે. હવામાન વિભાગે 19થી 24 માર્ચ સુધીનું અપડેટ આપ્યું છે, જેમાં કેટલાક દિવસોમાં વરસાદની સંભાવના છે. રાજ્યમાં આવતીકાલે એટલે કે 20મી માર્ચથી વરસાદ શરૂ થઈ શકે છે. ત્યારબાદ રાજ્યમાં હવામાન હળવું થઈ શકે છે. વધારે જો વાત કરીએ તો આજે કચ્છમાં અમી છાંટણા જોવા મળ્યા છે. હવામાન વિભાગે 20 અને 21 માર્ચે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે જોરદાર તોફાની પવનની ચેતવણી પણ જાહેર કરી છે. આ બે દિવસ કેટલીક જગ્યાએ હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. તેમજ હવામાનમાં ફેરફાર કરતા ભારે તોફાની પવનો 40થી 50 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. આ પછી 23 અને 24 તારીખે ફરી એકવાર તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. 22 માર્ચ દરમિયાન મધ્યપ્રદેશના 13 જિલ્લામાં આંધી અને વરસાદની સંભાવના છે. બે સક્રિય હવામાન પ્રણાલીઓને કારણે હવામાન બદલાશે અને 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગે બુધવારે રાજ્યના 13 જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. રાજ્યના 13 જિલ્લાઓ નરસિંહપુર, છિંદવાડા, છતરપુર, પન્ના, દમોહ, કટની, જબલપુર, પારધુના, સિવની, બાલાઘાટ, મંડલા, સીધી અને સિંગરૌલીમાં માફ કરશો, સિંગરોલીમાં તોફાન સાથે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે 20 માર્ચે ભોપાલ, વિદિશા, રાયસેન, સિહોર, ઉમરિયા, ડિંડોરી, કટની, જબલપુર, નરસિંહપુર, છિંદવાડા, અશોકનગર, શિવપુરી, ગ્વાલિયર, દાંતિયા, ભિંડ, મોરેના, શ્યોપુર કલાન તેમજ સિંગરોલી, સિંધી, મડોલનાગ તેમજ અનાગપુર તેમજ અનાગપુરમાં પણ ચેતવણી આપી હતી. ટોપી, પન્ના, દમોહ, સાગર, છતરપુર, ટીકમગઢ, નિવારી, મેહર, પરધુર્ણા જિલ્લાના વિવિધ ભાગોમાં ભારે પવન અને વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી જાહેર કરી છે. 21 માર્ચે શહડોલ, ઉમરિયા, ડિંડોરી, કટની, જબલપુર, વિદિશા, રાયસેન, સિહોર, અશોકનગર, શિવપુરી, રીવા, મેંગજ, સતના, અનુપુર, સિવની, મંડલા, બાલાઘાટ જિલ્લાના વિવિધ ભાગોમાં ભારે પવન અને વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 20 અને 21 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક સ્થળોએ 40થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. 22 માર્ચે સતના, સિંગરોલી, સિંધી, રીવા, મંડલા, બાલાઘાટ જિલ્લાના જુદા જુદા ભાગોમાં ભારે પવન અને ગાજવીજ સાથે હળવા વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. 22 માર્ચે વિવિધ જિલ્લાઓમાં ભારે પવન અને હળવા વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ ચર્ચા થઈ ભારતીય હવામાનની. gujarat અને ભારતને લગતા હવામાનની અગત્યની માહિતી મેળવવા માટે ખાસ ચેનલ સાથે જોડાવાનું ભૂલશો નહીં.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.